શ્રી રાજપૂત સમાજ ગૌરવ લઈ શકે એવી ગૌરવભરી ઘટના. 13 કરોડ જેવી માતબર રકમના વિથ સિગ્નેચર ચેક મળતા મૂળ માલિક બાલાજી વેફર્સના માલિકને કોઈપણ જાહેરાત વગર, કોઈ ઇનામ લીધા વગર પરત કરતા ઝાલા સિદ્ધરાજસિંહ, મેઘપર ઝાલા. મેઘપર ઝાલા ગામના વતની એક્સમેન અને હાલ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ સિક્યુરિટી ફોર્સ સર્વિસમાં ફરજ બજાવતા શ્રી સિદ્ધરાજસિંહ ઝાલાને પોતાની ડ્યુટી દરમિયાન આ ચેક મળેલ, જેઓ કોઈપણ લોભ, લાલચ અને મોહ રાખ્યા વગર કે ચેક પરત કરતી વખતે કોઈપણ ફોટો વગર આ ચેક પરત કરતી વખતે જેઓ માલિકને કીધું કે જે મારું નથી એમાં શું ઉપકાર કર્યો? ખૂબ મોટી વાત સાંભળી માલિકની પણ છાતી ગદ ગદ ફૂલીને ખૂબ સરાહના કરીને કીધું કે ખરેખર એક ક્ષત્રિયને છાજે એવું કરતા એમો અને ગુજરાતનો રાજપૂત સમાજ આપના પર ખૂબ ગર્વ લે છે. આપ આપનો ધર્મ બજાવીને એ સાર્થક કર્યું કે એક ક્ષત્રિય પોતાના હકનું અને મહેનતનું હોય એ જ લે છે.